કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? છેલ્લે આપણે જોયું હતું lasaa and gusaa, બરાબર? તો મિત્રો, હવે એના પછીનો જે આપણો ટોપિક છે ચેપ્ટર નંબર 1 vastvik sankhya સ્વાધ્યાય 1.1 અને પ્રશ્ન નંબર 3 શું છે મિત્રો? જો કે નીચે આપેલ પૂર્ણાંકોનો અવિભાજ્ય અવયવીની રીતે gusaa અને lasaa મેળવો. હવે મિત્રો, gusaa અને lasaa મેળવતા આપણે આગળના વિડીયોમાં શીખવાડી દીધું છે, જેને ન જોયું હોય એને આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશું, તો મિત્રો ખાસ એમાંથી જોઈ લેજો. હવે મિત્રો અહીંયા આપણને કીધું છે 12, 15 અને 21 નો lasaa અને gusaa મેળવવાનું કીધું છે. મિત્રો એક સાથે ત્રણ સંખ્યાનો lasaa અને gusaa કઈ રીતે મેળવવાનો? તો સૌથી પહેલા 12, 15 અને 21 ની વાત કરી તો મિત્રો પહેલા 12 ના અવયવ પાડવાના. 12 ના અવયવ શું પડે? તો કે 2, 6, 12. 12 નો પેલા કઈ સંખ્યા વડે ભાગ આલે? 2 વડે, એટલે 2, 6, 12. હવે મિત્રો 6 ના અવયવ પાડવાના, એટલે કે 3 2 6 અવિભાજ્ય અવયવ પાડવાના, એટલું ધ્યાન રાખવાનું. ચાલો મિત્રો, હવે આના અવયવ જે છે એ આપણે ગુણાકાર સ્વરૂપે લખવા હોય તો મિત્રો 12 ના અવયવ આપણે ગુણાકાર સ્વરૂપે લખી દઈએ કે 12માં મિત્રો જુઓ કે 2 કેટલી વાર આવે છે? 2 વાર, બરાબર? તો 2 નો વર્ગ ગુણ્યા કેટલા આવશે? 3. ઓકે, ચાલો તો હવે એની પછી કઈ સંખ્યા છે? 15. તો મિત્રો 15 ના અવયવ પાડવી આપણે 3 પંચુ 15, બરાબર? હવે આ બંને અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ એટલે હવે આના ભાગ પડશે નહીં, એટલે 15 ના જે અવયવ છે એ 15 ના અવયવ શું પડશે? તો કે 3 ગુણ્યા 5. હવે મિત્રો આપણે અવયવ પાડવી 21 ના, તો 21 ના અવયવ શું પડશે? તો કે 21 ના અવયવની વાત કરવી તો 21 નો ભાગ કોના વડે ચાલશે? 3 વડે, 3 સત્તુ 21. તો મિત્રો 21 ના અવયવ શું પડે? તો કે 21 ના અવયવ પડે 3 ગુણ્યા 7. હવે મિત્રો 12, 15 અને 21 ના આપણે જે અવયવ પાડ્યા અવિભાજ્ય અવયવ, એમાંથી આપણે મેળવવાનો છે lasaa અને gusaa. તો પહેલા મિત્રો મેળવી લઈએ gusaa. તો મિત્રો gusaa માટે શું કરશું? ધ્યાન રાખજો કે gusaa અને gusaa કોનો મેળવવાનો છે? તો કે 12, 15 અને 21. તો એનો gusaa મેળવવા માટે મિત્રો એક વસ્તુ યાદ રાખશું કે gusaa મેળવવા માટે શું યાદ રાખવાનું કે જે બધા અવયવ ત્રણેયમાંથી જે સરખા અવયવ આવતા હોય ઈ અવયવ જ લેવાનો, પેલા ઈ ધ્યાન રાખો. ત્રણેયમાં સરખો અવયવ કયો આવે છે? તો કે 3 3 3 ત્રણેયમાં આવે છે. પછી ગુસામાં સૌથી નાની ઘાત લેવાની. તો મિત્રો અહીંયા તો બધી ઘાત કેવી છે? સરખી. તો ત્રણેયમાં 3 આવે છે અને 3ની ઘાત સરખી છે ત્રણે ત્રણમાં. તો મિત્રો અહીંયા આપણો gusaa કેટલો થશે? 3. 3 કેટલી વાર લખશું? એક વાર. બીજો એકેય અવયવ ત્રણેયમાં આવતો છે નહીં. હવે મિત્રો lasaa મેળવી લઈ. તો મિત્રો lasaa માટે શું કરશું? હવે lasaa 12, 15 અને 21. તો મિત્રો 12, 15 અને 21 નો હવે આપણે lasaa મેળવી લઈએ. તો lasaa માટે મિત્રો એટલું યાદ રાખવાનું કે ત્રણેયમાં જે સરખો અવયવ આવતો હોય એ તો લેવાનો જ તે, પણ એની મોટી ઘાત. તો અહીંયા ત્રણેયમાં સરખો અવયવ 3 અને બધાયમાં એક જ સરખી ઘાત છે, એટલે પેલા 3 એકવાર લખી દો. હાલો 3 નો વહીવટ મિત્રો પૂરો થઈ ગયો. હવે એની સિવાય લસાનો નિયમ એવો કે સરખા અવયવ તો લેવાના જ તે, પણ બાકીના બીજા અવયવ પણ લઈ લેવાના, બધા અવયવ લઈ લેવાના, કોઈ બાકી ન રહેવું જોઈએ. ચાલો 3 તો આપણે એકવાર લખી નાખ્યા બધાયમાંથી. હવે અહીંયા વધ્યું કોણ? 2 નો વર્ગ ગુણ્યા બાકી કોણ વધ્યું? 5 ગુણ્યા કોણ આવશે? 7. 3 ગુણ્યા 2 નો વર્ગ કેટલો થાય? 4 ગુણ્યા 5 ગુણ્યા 7. હવે મિત્રો 3 ચોક 12, 12 પંચા 60 અને 60 ગુણ્યા મિત્રો 7 કરો એટલે જવાબ આવે 420. તો મિત્રો ગુસ્સા કેટલો થયો? 3 અને lasaa કેટલો થયો? 420. હવે એની પછીની સંખ્યા જે આપી જોતા જઈએ, 17, 23 અને 29. તો એના અવયવ પણ મિત્રો જોઈ લઈએ કઈ રીતે અવયવ પાડવાના. તો 17, 23 અને 29 મિત્રો હવે એ જોઈ લઈએ. 17, તો પેલા 17 ના મિત્રો ભાગ પાડશું તો 17 પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે 17 ના ભાગ પડે જ નહીં. 17 ના ભાગ પડવો હોય તો 17 ના ભાગ પડશે 17 એકા 17, બીજા એકે ભાગ પડે નહીં, બરાબર. હવે 23, તો 23 ને પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એના આગળ બીજા કોઈ ભાગ નહીં પડે, પણ તમારે છતાંય ભાગ પાડવો હોય તો એના બે જ ભાગ પડે, 23 એકા 23, બરાબર. એક તો એ સંખ્યા પોતે ને બીજો અવયવ કયો હોય? 1, બરાબર. પછી 29, તો 29 ના પણ બીજા કોઈ ભાગ નહીં પડે, પણ 29 એકા 29, કારણ કે આ પણ કેવી સંખ્યા છે? અવિભાજ્ય. તો જેટલી ત્રણે ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, તો અવિભાજ્ય સંખ્યાનો નિયમ શું મિત્રો? કે માત્ર કેટલા અવયવ પડે? બે જ અવયવ પડે. ઓકે, હવે મિત્રો જુઓ કે 17, તો કે 17 માં આપણે એવું લખી શકીએ કે 17 ગુણ્યા 1, બીજું તો કઈ ન લખી શકીએ. 23માં એવું લખી શકો કે 23 ગુણ્યા 1, અને મિત્રો 29 છે તો 29માં એવું લખી શકો 29 ગુણ્યા 1. હવે મિત્રો જો વાત કરવી તો કે ગુસ્સાની વાત કરવી, કોનો ગુસ્સા મેળવવાનો? 17, 23, 29. આનો મિત્રો ગુસ્સા મેળવવો હોય તો ત્રણેયમાં સરખો અવયવ કયો આવે છે? 1. અને હંમેશા મિત્રો જેટલી અવિભાજ્ય સંખ્યા હોય તો એ અવિભાજ્ય સંખ્યામાંથી કઈ સરખું ન આવતું હોય તો કોમન શું આવતું હોય? એક તો આવતું છે, બરોબર. બધાનો અવયવ એક તો કોમન હોય જ તે. એટલે આ ત્રણેયમાં સરખો અવયવ કયો આવે છે? 1. તો ગુસ્સામાં ત્રણેયમાં જે સરખો અવયવ આવતો હોય એક આપણે લખી દઈએ અહીંયા, બરોબર. બીજા એકે સરખા અવયવ આવતા નથી. તો ગુસ્સા મિત્ર કેટલો આવશે? 1. હવે મિત્રો મેળવી લઈ lasaa. તો lasaa માટે મિત્રો આપણે એક યાદ રાખશું કે બધાયમાં આવતો હોય એ અવયવ તો લેવાનો તે, પણ બાકીના બધા અવયવ લઈ લેવાના. તો ત્રણેયમાં સરખો અવયવ કયો આવે છે? 1. તો એક તો આપણે લખવી કે ન લખવી, હવે એની હારે તમે ગમે એ સંખ્યાનો ગુણાકાર કરશો તો કઈ ફેર પડશે નહીં, બરાબર. તો મિત્રો બીજા કયા અવયવ લેવાના? એક લખવું હોય તો લખી દે, બરાબર. આ એક લખી દીધું, હાલો, બરાબર, ઓકે, હાલો. હવે મિત્રો એની સિવાય કયા અવયવ વધ્યા? 17, 23 અને 29. એટલે બાકીના બધા અવયવ લેવાની વાત કરી હતી, 17, 23 અને 29. હવે મિત્રો પેલા 23 ગુણ્યા 17 કરી દો. 23 ગુણ્યા મિત્રો 17 કરી દો એટલે આપણે ગુણાકાર કરતા શીખવાડ્યું હતું કે 17 તરી 51, 51 નો એકડો વધી પડી 5, 17 દુ 34, અને મિત્રો 34 માં તમે 5 ઉમેરી દો. તો 34માં મિત્રો તમે 5 ઉમેરશો એટલે મિત્રો કેટલો જવાબ આવશે? 39. ઓકે, અને હવે મિત્રો 391 આવ્યા, 391 ગુણ્યા મિત્રો કેટલા કરવાના? 29. તો 391 ગુણ્યા 29 કરી દો, બરાબર. તો હવે અહીંયા જોઈ લઈ, 0 2 એકા 2, 2 9 18, 18 નો આઠડો વધી પડી 1, 3 2 6, 6 ને 1 7, 9 એકા 9, 9 9 81 નો એકડો વધી પડી 8, 9 તરી 27. અને મિત્રો ઈ 27માં તમે 8 ઉમેરો તો 27માં મિત્રો તમે 8 ઉમેરશો એટલે આપણો જે જવાબ આવશે એ 35 આવશે મિત્રો. એટલે અહીંયા 9 ના 9 એમની રાખો, 2 ને 1 કેટલા થશે? 3. 8માં મિત્રો 5 ઉમેરો એટલે જવાબ કેટલો આવશે મિત્રો? 13 આવશે. 13 નો તગડો વધી પડી 1, 7 ને 1 8 અને એમાં 3 ઉમેરો એટલે 11 આવશે. એટલે 11,339. તો મિત્રો આ શું આવી ગયો? લસા આવી ગયો. તો આનો ગુસ્સા 1 થાય અને લસા કેટલો થાય? 11,339. હવે મિત્રો એની પછીની સંખ્યા લઈ લઈ, શું કીધી? 8, 9 અને 25. તો 8, 9 અને 25 એની પછીની સંખ્યા જોઈ લઈ શું છે, તો એના અવયવ પણ જોઈ લઈ અને એનો લસા ગુસ્સા પણ જોઈ લઈ. ચાલો, તો 8, 9 અને 25. તો હવે એની પછીની સંખ્યા 8. તો મિત્રો પેલા 8 ના આપણે અવયવ પાડવી તો 8 નો પેલા કઈ સંખ્યા વડે ભાગ હાલે? 2 વડે. 2 ચોક 8. હજી 4 ને તમે ભાગ પાડો એટલે 2 દુ 4. હવે બે અવિભાજ્ય સંખ્યા આવી ગઈ એટલે હવે આગળ ભાગ પડશે નહીં. અને કદાચ ભાગ પાડવા હોય તો 2 એકા 2 એવા ભાગ પડે, પણ મિત્રો આપણે છેલ્લે બે અવિભાજ્ય સંખ્યા આવે એટલે પછી આગળ ભાગ પડવા નથી થતા. પછી મિત્રો 9, 9 ના તમે ભાગ પાડો એટલે 3 તરી 9. પછી કેટલા આવે છે? 25. 25 ના તમે ભાગ પાડશો એટલે પચો પચો 25, બરાબર. તો આ અવિભાજ્ય સંખ્યા બી, આ અવિભાજ્ય સંખ્યા, એટલે હવે અહીંથી આગળ ભાગ પાડવાના નથી. હવે મિત્રો 8 ના આપણે અવયવ લખવીએ એટલે 8 એટલે 2 નો ઘન, બરોબર, 9 એટલે 3 નો વર્ગ, બરોબર, અને 25 એટલે 5 નો વર્ગ. હવે આ મિત્રો નોર્મલી બધાને ખબર જ હોય કે 8 એટલે 2 નો ઘન થાય, 9 એટલે 3 નો વર્ગ થાય અને 25 એટલે 5 નો વર્ગ થાય. પણ મિત્રો આપણે પરીક્ષામાં માર્ક લેવા માટે અવયવ ફરજિયાત પાડવા પડે. ઓકે, હવે મિત્રો જો આમાં પેલા ગુસ્સા મેળવી લઈ કે ગુસ્સાની વાત કરી, ગુસ્સા કોનો મેળવવાનો? 8, 9 અને 25. તો 8, 9 અને 25 નો મિત્રો ગુસ્સા મેળવવો હોય તો ગુસ્સા એટલે શું? ગુરુત્તમ સામાન્ય અવયવ, એટલે કે ત્રણે ત્રણમાં જે સરખો અવયવ આવતો હોય એ જ લેવાનો ગુસ્સામાં. તો અહીંયા તમને ત્રણે ત્રણમાં એકેય સરખો અવયવ દેખાશે નહીં. જો મિત્રો અહીંયા ધ્યાન રાખજો, અહીંયા 2 આપ્યા, અહીંયા 3 આપ્યા, 5 આપ્યા, તો ત્રણેયમાં કઈ સરખો અવયવ ન હોય ત્યારે સરખો અવયવ કયો હોય? 1, બરોબર. હવે મિત્રો લઈ લઈ લસા. તો લસા એટલે કે 8, 9 અને 25 નો લસા. હવે લસા એટલે શું? તો કે બધા અવયવ લઈ લેવાના, અવિભાજ્ય અવયવ, એટલે કે 2 નો ઘન ગુણ્યા 3 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ. હવે બધાને ખબર જ છે 2 નો ઘન એટલે 8 થાય, 3 નો વર્ગ એટલે 9 થાય, 5 નો વર્ગ કેટલો થાય? 25 થાય. ઓકે, તો મિત્રો આનો આપણે હવે જો ગુણાકાર કરવો હોય તો એક કામ કરાય, 25 ગુણ્યા 9 કરી દેવાય, બરાબર? તો મિત્રો 25 ગુણ્યા તમે 9 કરો એટલે કેટલો જવાબ આવે? એ તો બધાને આવડતું હોય. 25 ગુણ્યા 9 કરો એટલે મિત્રો 225 આવે. અને 225 ગુણ્યા મિત્રો 8 કરી દો, 8 પંચુ 40, 8 દુ 16, 16 ને 4 20, વધી પડી 2, 8 દુ 16 અને 18. એટલે મિત્રો આપણો જે lasaa આવી ગયો એ કેટલો આવ્યો? 1800. તો મિત્રો ગુસ્સા 1 થાય અને lasaa કેટલો થાય? 1800. તો મિત્રો અહીંયા આપણો પ્રશ્ન નંબર 3 કમ્પ્લીટ થઈ ગયો. હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હવે મિત્રો આપણે આગળનો જે પ્રશ્ન જોવાનો છે એ છે પ્રશ્ન નંબર 4. જો ગુસ્સા 306 અને 657 નો ગુસ્સા કેટલો આપ્યો છે? 9. તો મિત્રો એનો lasaa કેટલો થાય એવો પ્રશ્ન કર્યો છે. એટલે ગુસ્સા 9 તો lasaa કેટલો થાય? તો મિત્રો જ્યારે ગુસ્સા આપ્યો હોય અને lasaa પૂછ્યો હોય અથવા lasaa આપ્યો હોય અને ગુસ્સા પૂછ્યો હોય, બરોબર, ત્યારે તમારે એક જ વસ્તુ યાદ રાખવાની કે એનું એક સૂત્ર છે જે આપણે અગાઉ કીધેલું છે. એ સૂત્ર શું છે? તો કે ગુસ્સા ગુણ્યા lasaa બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આવી આપણે કંઈક વાત કરેલી છે. હવે મિત્રો આની અંદર તમે કિંમત મૂકી દો. ગુસ્સા કેટલો આપ્યો? તો 9. તો ગુસ્સા મિત્રો અહીંયા 9 લખી દો, ગુણ્યા lasaa નથી આપ્યો તો lasaa એમની રાખો. અને મિત્રો અહીંયા બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે બંને પૂર્ણાંક કયા? તો કે જે આપણને રકમમાં આપેલા છે એ, કે બે પૂર્ણાંક જેનો ગુસ્સા આપ્યો છે 9, તો એ બે પૂર્ણાંક કયા? તો કે 306 અને 657, એ જ બે પૂર્ણાંક જે બે કૌંસમાં આપ્યા છે એ, તો એ બેનો ગુણાકાર કરી દો, 306 ગુણ્યા 657. હવે મિત્રો lasaa મેળવવો હોય તો 9 ગુણાકારમાંથી ક્યાં જાય? ભાગાકારમાં. એટલે મિત્રો જે lasaa આવશે, lasaa બરાબર 306 ગુણ્યા 657 અને છેદમાં આવશે મિત્રો 9. હવે મિત્રો અહીંયા તમે છેદ ઉડાડી દો એટલે 306 નો 9 વડે ભાગ ચાલશે, બરોબર, કે 9 તરી 27 અને 30 માંથી 27 જાય એટલે 3 વધે, 9 ચોક 36, એટલે મિત્રો 34 ગુણ્યા, હવે તમે 657 કરો, કારણ કે 306 ભાગ્યા 9 કર્યા એટલે કેટલા આવ્યા? 34. હવે 34 ગુણ્યા 657 કરો તો 657 ગુણ્યા 34 એટલે મીંડું પેલા મૂકી દઈ, પછી 3 સત્તુ 21 નો એકડો, વધી પડી 2, 3 પંચુ 15, 16 સત્તાનો સાતડો, વધી પડી 1, 3 છ 18 ને 1 19, 4 સત્તુ 28 નો આઠડો, વધી પડી 2, 4 પંચા 20 ને 2 22, 22 નો બગડો, વધી પડી 2, 6 ચોક 24, 24માં હજી મિત્રો 2 ઉમેરી દો એટલે 26. હવે મિત્રો અહીં સરવાળો કરો, 8 2 ને 1 3, બરાબર. અને હવે મિત્રો અહીંયા એક મિત્રો સંખ્યા થોડીક લખી દો વ્યવસ્થિત, બરાબર.
હવે 6 માં તમે 7 ઉમેરો એટલે મિત્રો કેટલા આવશે? 6 માં 7 ઉમેરો એટલે મિત્રો 13 આવશે. 13 નો તગડો વધી પડી 1, 9 ને 1 10, અને 10માં મિત્રો 2 ઉમેરો એટલે મિત્રો કેટલા આવશે? 12, અને 12 નો બગડો વધી પડી 1, અને 1 ને 1 કેટલા થાય મિત્રો? 2. એટલે આપણો મિત્રો જવાબ આવી ગયો 22,338. તો અહીંયા આપણો જવાબ આવી ગયો 22,338. તો મિત્રો લસા કેટલો થાય? 22,338. તો મિત્રો અહીંયા આપણે પ્રશ્ન નંબર 4 કમ્પ્લીટ કર્યો. તો મિત્રો આવા નવા વિડીયો એટલે કે આવા નવા દાખલા આપણે જો તમારે શીખવા હોય તો કાયમ આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, બરાબર? તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું બીજા આની પછીના પ્રશ્ન. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.